તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણું youtube ચેનલની અંદર. તો મિત્રો, આપણી ચેનલની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફરી એકવાર આપણું જે આપણે પહેલેથી જે વિડીયો આપણા બધા જે નિહાળે છે આપણા મિત્રો ભાઈઓ, તેને ખબર હશે કે આપણે આ જે જમીન છે તેની અંદર આપણે એક જે જૂનો ટીંબો, જે વાવનો ગાર જેને કહેવામાં આવે છે, તે આપણે નાખેલ છે અને તેનું રિઝલ્ટ ખરેખર આ મગફળીની અંદર બહુ સારું મળ્યું છે. અને વરસાદ પછી આપણી મગફળીનો કલર એકદમ જોરદાર થઈ ગયો છે અને એકદમ ગ્રીનરી પકડી ગઈ છે અને ગ્રોથ થોડોક વધારે થઈ લઈ લીધો છે. મિત્રો, તમને જણાવી દઉં કે આપણી બાવીસ નંબર જીજે બાવીસ નંબર જે મગફળી આવે છે તે બિયારણ છે અને આનો ગાળો જે વાવેલો છે, જે મગફળીનો જે ગાળો છે તમે જોઈ શકો છો, આપણે ત્રીસનો ગાળો છે. મિત્રો, અત્યારે હાલની અંદર ખેડૂતો વીસ પચીસનો એમ ગાળે મગફળી વાવતા હોય છે, પણ આપણે આ જે ગાળો છે તે ત્રીસ નંબર ત્રીસનો ગાળો છે. છતાં પણ તમે જોઈ શકો છો કે આની અંદર અત્યારે એટલો ગ્રોથ મગફળીનો સારો છે કે આની અંદર હાલની અંદર જે બે હારની વચ્ચે જે પાટલું હોય છે, આમ જે પાટલું હોય છે તે પાટલું અત્યારે દેખાતું નથી, એકદમ બધું સેંભર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણી ગ્રીનરી મગફળીની ખરેખર જોરદાર છે અને સુયા પણ સારા છે. મિત્રો, આમાં આ વર્ષે મગફળી સારી થાય એવું હાલ લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો સુયા હજી આપણે બેસી રહ્યા છે અને ગ્રીનરી પણ જોરદાર થઈ ગઈ છે. આપણે આ બાવીસ નંબર મગફળી છે અને આ મગફળી આપણે ત્રીસને ગાળે ખેડૂત ભાઈઓ વાવેલી છે. તમને હું દેખાડવાની કોશિશ કરીશ સુયાનું પ્રમાણ કેટલું છે. તમે જોઈ શકો છો મિત્રો, સુયા આવી રીતના મિત્રો સુયા હજી બેસે છે. આપણે આની અંદર બે છંટકાવ કરેલા છે. આ મિત્રો સુયા બેસી અને અહીંયા આપણે અંદર ડોડુઓ બંધાણો છે, એટલે ડોડુઓ બંધાણો એનું એ પ્રમાણ એ છે કે ડોડુઓ મોટો થઈ ગયો છે, જેના લીધે જમીન ઉપસી ગઈ છે. તમે જોઈ શકો છો આ જે તિરાડ પડી ગઈ છે એનો મતલબ એ છે કે આ સુયો બેઠો છે મગફળીનો, સુયો બેસી અને આ જે જમીન છે તે જમીનની અંદર ડેડુઓ મોટો થયો એટલે આ જે જમીન છે તે ઉપસી ગઈ છે ફાટીને. તો અંદર ડેડુ જે મગફળીનો ડોડો છે તે મોટો થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો સુયા પણ એટલા છે. આ મગફળીની અંદર મિત્રો આપણે બે છંટકાવ કરેલા છે મગફળીના ગ્રોથ રોકવા માટે, એટલે કે સુયા વધારે બેસે તેના માટે બે છંટકાવ કર્યા હતા આઠ આઠ દસ દિવસના ગાળામાં.
તમે જોઈ શકો છો ગ્રીનરી. મિત્રો, આ આપણે જે ઉનાળે આપણે જે મોરમ જે ભરી, આપણા જે પહેલેથી વિડીયો ખેડૂત ભાઈઓ જુએ છે તેને ખબર હશે કે મગફળીની અંદર કેટલી આપણે મહેનત કરી હતી અને કયા કયા ખાતર નાખ્યા હતા, કઈ કઈ દવા છાંટી હતી, તે આપણા જે જે ખેડૂત ભાઈઓ પહેલેથી આપણા વિડીયો જુએ છે તેને ખબર છે. ગ્રીનરી વરસાદ વરસાદ થયા પછી ગ્રીનરી બહુ જોરદાર પકડી લીધી છે અને એકદમ પાટલા ક્યાંય દેખાતા નથી, સેંભર થઈ ગયું હોય તેવી કન્ડિશન છે. ત્રીસની જાડીએ છે, જાડી છે છતાં પણ એકદમ સેંભર થઈ ગયું હોય મગફળી તેવું લાગે છે. તમે જોઈ શકો છો. આમ મિત્રો આ આ સાઈડ આપણે સૂરજ દાદા સામે આવે છે એટલે કેમેરો બરાબર નહીં દેખાય તમને. તમે જોઈ શકો છો મગફળી આ વર્ષે સારી થાય તેવું લાગી રહ્યું છે. બાકી તો કુદરતના હાથમાં છે. જો હવે મિત્રો આની અંદર વરસાદની બહુ જરૂર નથી અત્યારે હાલની અંદર. ઓછામાં ઓછા આ મગફળીની અંદર હજી આપણે અઠવાડિયુંથી દસ દી વરસાદની જરાય જરૂર નથી. જો વરસાદ ના આવે તો ઘણો બધો ફાયદો થાય એમ છે. તમે જોઈ શકો છો. તો મિત્રો તમારે મગફળી કેવી છે અને કઈ જાત વાવી છે તો કોમેન્ટ કરવા ખાસ વિનંતી. આપણે મિત્રો બાવીસ નંબર મગફળી છે અને આની અંદર આપણે દવાનો પણ બે રાઉન્ડ મારેલા છે સુયા માટે. તો તમે જોઈ શકો છો ગ્રીનરી અને એકદમ જોરદાર મગફળી છે. આની અંદર આપણે ઉનાળે મોરમ જે આવે છે, ધૂળ આવે છે, મટી આવે છે, તે સેંભર ભરેલી છે. ત્યારબાદ મગફળી વાવેલ છે. મગફળી સારી છે પણ પ્રોબ્લેમ અહીંયા આવ્યો છે કે કપાસનો જે પાક છે તે ખરેખર અત્યારે ખંડ કન્ડિશન બહુ ખરાબ છે. તે રીએ કે ન રીએ એવી પોઝિશન છે અને કપાસ આ વર્ષે ખેડૂતોને દગો દે તેવું લાગી રહ્યું છે. બાકી મગફળીમાં સારું રહેશે આ વર્ષે. તમે જોઈ શકો છો ગ્રીનરી એકદમ મિત્રો જોરદાર ગ્રીનરી છે. અને હજી તમને જણાવીશ, બતાવીશ કે આમાં સુયા કેટલા બેસ બેઠેલા. મિત્રો તમે જોઈ શકો છો ગમે ત્યાં જોઈ આવી રીતના જમીનમાં પોળા ઉચકી ગયા છે મગફળીની અંદર. એવું નથી કે એક જગ્યાએ મેં જોઈને તમે બતાવ્યું હોય, અહીંયા પણ મેં ફર્યું તો તમે જોઈ શકો છો આ સુયો સુયા જે બે છે તે બેઠા છે અને નીચે ડોડવો બંધાણો છે, એટલે જેવો ડેડવો થયો તેવી જમીન ઉપસવા લાગી છે. તમે જોઈ શકો છો. એટલે મગફળીમાં વાંધો નહીં આવે આ વર્ષે. સામે પણ જોઈ શકો જોઈ શકો છો તમે, સામે પણ એવું જ છે, સુયા બે બે બેઠી રહે બેસી રહ્યા છે જોરદાર.
એટલે મગફળીમાં સારું છે રહેશે અવાર, એવું મને હાલ લાગી રહ્યું છે. બાકી તો વરસાદની વરસાદની ઉપર આધાર છે. વરસાદ હમણાં જરૂર નથી. જો વરસાદ અઠવાડિયામાં અઠવાડિયા પછી આવે, એટલે કે સાત આઠ દિવસ પછી આવે તો વાંધો ના આવે, તો ફાયદો થશે હજી. પણ જો જેટલો વહેલો આવશે વરસાદ તેટલું નુકસાન વધારે આવશે. તો મિત્રો, અત્યારે આ મગફળીની અંદર અમે કોઈ પણ જાતનું ખાતર નથી નાખેલ અને હાલની અંદર કોઈ પણ જાતની દવા અમે પણ છાંટા છંટકાવ કરેલ નથી, અને તોય પણ તમે જોઈ જોઈ શકો છો. અને મગફળીની અંદર અત્યારે કાંઈ છે પણ નહીં, જીવાત પણ કોઈ જાતની હાલમાં દેખાઈ રહી નથી. અને મિત્રો, નોર્મલ કોઈ જીવાત ઉપર હોય, ઈયળ કે કોક કોક દેખાતી હોય, તો તેથી તેનાથી મગફળીમાં એટલું નુકસાન પણ નથી કરતું. વધારે પ્રમાણમાં હોય તો દવા છાંટવી જરૂરી છે, પણ હાલમાં એટલું કાંઈ દેખાતું નથી. તો મિત્રો, આવી છે આપણી મગફળી. તમે કોમેન્ટ કરજો, કેમ કે આનો વિડીયો આપણે મગફળીનો આની પહેલાં બહુ ઓછો ઓછા મૂકેલા છે, એટલા બધા મૂકેલ નથી, કેમ કે ટાઈમ મળેલો નહોતો અને વરસાદના હિસાબે વાડી અવાતું પણ ન હતું. વરસાદ બહુ મિત્રો જોરદાર અમારે પણ છે સિંગચમાં, ગામ સિંગચ છે, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. મિત્રો, આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો અને અને વિડીયોને લાઇક કરી શેર ખાસ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો શેર કરી નાખજો. તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.